નવરાત્રિના આજે પ્રથમ દિવસે કાગવડ ગામથી ખોડલધામ મંદિર સુધી પદયાત્રા યોજાઈ હતી. ખોડલધામ ટ્રસ્ટ કાગવડની દર વર્ષની પરંપરા મુજબ આસો નવરાત્રિના પ્રથમ દિવસે પદયાત્રા યોજાઈ છે. ત્યારે આજે પ્રથમ નોરતે વહેલી સવારથી જ કાગવડ ગામેથી ખોડલધામ મંદિર સુધી પદયાત્રા યોજાઈ હતી અને મંદિરે પહોંચીને મહાઆરતી, ધ્વજારોહણ અને યજ્ઞથી મા ખોડલના પોખણા કરાયા હતા. કાગવડ ગામથી ખોડલધામ મંદિર સુધી યોજાયેલી આ પદયાત્રામાં મોટી સંખ્યામાં ભક્તો જોડાયા હતા. આ તકે નરેશભાઈ પટેલે જણાવ્યું હતું કે બે હજાર અગિયારથી ખોડલધામની પરંપરા પ્રમાણે પ્રથમ નોરતે પદયાત્રા યોજાય છે. આદ્ય શક્તિના આ પર્વની શરૂઆત થઈ રહી છે, ત્યારે સૌને નવરાત્રિની શુભકામના નરેશ પટેલે પાઠવી હતી. તો જયેશ રાદડિયા નિવેદન આપવાનું ટાળ્યું હતું. નવરાત્રિના નવ દિવસમાં ખોડલધામ ખાતે અવનવા શણગાર, હવન અને ધ્વજારોહણ રોશનીથી મંદિર ઝળહળી ઉઠશે.
જય માં ખોડલ. ગોરસિયા જાનવી શૈલેષભાઈ, હું રાજકોટથી આવું છું અને આ કાગવડ ખોડલધામ મંદિરે દર વર્ષે નવરાત્રિ પ્રથમ નોરતે તો કે પદયાત્રા યોજાય છે અને પંદરમી પદયાત્રા છે. દર વર્ષે લાખોની સંખ્યામાં લોકો અહીંયા આવે છે અને પોતાની તો કે આસ્થાનું એક આ પ્રતીક છે અને દર વર્ષે ઘણા લોકો છે એ પદયાત્રામાં જોડાય છે. કાગવડ ગામથી અને ખોડલધામ મંદિર સુધીની જે પદયાત્રા હોય છે તેમાં તો કે બધા જ પોતાના એક ઉમંગ સાથે આવે છે અને પોતે છે દર્શન કરી અને તો કે પોતાનું જે ધ્યેય છે એ પ્રાપ્ત કરે છે.
હા, જય માં ખોડલ. મારું નામ આશાબેન કાછડિયા છે, ગુજરાત કન્વીનર છું. આ દર વર્ષે આ પ્રથમ નોરતા, માતાજીના પ્રથમ નોરતાના દર વર્ષે આવી રીતે પદયાત્રાનું આયોજન થાય છે. પણ આયોજનમાં પણ હજારોની સંખ્યામાં માણસો હોય છે. મિનિમમ અઢીથી ત્રણ કિલોમીટર સંખ્યા કાગવડથી મંદિર સુધીની આયોજન ભવ્યથી ભવ્ય આયોજન કરેલું હોય છે. અને આ આયોજનમાં ભક્તો એકદમ પોતાને ઉમટકા ભેરામાં જોઈન્ટ થાય છે અને માતાજીના આશીર્વાદ મેળવે છે. જય મા.
ખોડલધામ ટ્રસ્ટના પરંપરાગત મુજબ આજે આ પંદરમી પદયાત્રા કાગવડ ગામેથી માતાજીના ચરણોમાં પહોંચી ગઈ છે. ધ્વજારોહણ પણ થયું છે અને આ નવરાત્રિના પવિત્ર દિવસોમાં ખોડલધામ આખા ગુજરાતમાં સાડત્રીસ ગરબીનું આયોજન કરવા જઈ રહ્યું છે, ત્યારે ગુજરાતની જનતાને અને આખા દેશમાં આ નવરાત્રિના પવિત્ર દિવસોની અંદર સૌને મારી શુભકામનાઓ. મા ખોડલ અને મા જગદંબા આ નવરાત્રિના પવિત્ર દિવસોની અંદર બધાને હેમખેમ રાખે, બધાને આનંદમાં રાખે અને વિશ્વમાં શાંતિ સ્થાપે એવી આ તકે માના ચરણોમાં પ્રાર્થના કરું છું.